સમગ્ર રાજકોટની અંદર નદી કાંઠાનો વિસ્તાર છે. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્યાંક ને ક્યાંક મધ્યમ વર્ગની અંદર જે જ્ઞાતિઓ ત્યાં વસે છે, માની લ્યો કે કોળી જ્ઞાતિ છે, એસસીમાં છે, માઇનોરિટી છે, આહિર છે, તે બધા ત્યાં લગભગ પચાસ પચાસ સાઠ સાઠ વર્ષથી રહે છે. મહાનગરપાલિકાનો આપણે ટેક્સ પણ લઈ લઈએ છીએ, નળવેરો પણ લઈએ છીએ અને લાઇટ બિલ એટલે કે પીજીવીસીએલનું બિલ પણ આ લોકો ભરે છે. પણ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક મિડલ ક્લાસ લોકોને હેરાન કરવાનું કામ કરી રહી છે. કોંગ્રેસ દ્વારા અમે હાઈકોર્ટ તેમજ કોર્ટે લીગલી એક્શન જે બસો બેની નોટિસ આપી છે, અમારી કોંગ્રેસની ટીમ દ્વારા મદદરૂપ અમે લોકો થઈ રહ્યા છીએ. મને આશા છે કે સારું પરિણામ પણ કદાચ આવશે, પણ ભારતીય જનતા પાર્ટીના કઠપુતલી બનીને તંત્ર કામ કરી રહ્યું છે. આપે લોકોની વેદનાને વાચા આપવાની જગ્યાએ સ્પષ્ટ બહુમતી ભારતીય જનતા પાર્ટીને મહાનગરપાલિકા હોય, ગુજરાતની ગવર્મેન્ટ હોય કે દેશના કેન્દ્રની ગવર્મેન્ટ હોય, પણ લોકોના મત લેવા ટાણે અલગ વાત કરે છે અને ચૂંટાઈ ગયા પછી આ ભ્રષ્ટ સરકાર, પૈસાવાળાની સરકાર કોઈને જગ્યા દેવા માટે આવા કામ કરી રહી છે. આ નિંદનીય છે અને લોકોની વેદના જે પચાસ પચાસ વર્ષથી જે રહેતા હોય અને જે બહેનો છે એને રડતા જોઈને આજે રાજકીય પ્રમુખ કરતા, કોંગ્રેસના રાજકીય શહેર કોંગ્રેસ પ્રમુખ કરતા એક સામાન્ય નાગરિક તરીકે મારા પણ રૂવાડા ઊભા થઈ જાય છે કે જ્યાં એમનો આખો જિંદગીનો પોતાનો પરિવાર ત્યાં રહ્યો હોય હળીમળી અને આજે જે તંત્ર દ્વારા દબાણ નીતિથી જે એમને ખાલી કરવાનો બસો બેની નોટિસ આપી છે, અતિશય નિંદનીય છે. ભગવાન આમને માફ ન કરે એવું આ પાપ ગણીશ. ખાસ કરીને આપણે ભારતીય જનતા પાર્ટીની સરકારે એટલા બધા આવાસો આપ્યા છે, આપના માધ્યમથી કહેવા જાઉં તો રાજકોટ શહેરમાં, કે જે આવાસો ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો પાસે હશે, પોતાના બંગલામાં રહેતા હશે, પણ આપ તપાસ કરશો તો નીકળશે બે ફ્લેટ ફલાણા ભાઈના છે, ફલાણા ભાઈના છે. એકચ્યુઅલમાં જેને જરૂર નથી એવા લોકોએ અહીંયા કબજો કરી લીધેલો છે. આ જ પ્રશ્ન તમે મને પૂછ્યો ત્યારે એક વાત હું આપને કહેવા માંગુ છું કે રાજકોટ શહેરની અંદર પુષ્કરધામ મેઇન રોડ ઉપર આશરે બારસો મકાનો ખાલી પડ્યા છે, વર્ષો થઈ ગયા. હમણાં એના રિનોવેશનમાં ભ્રષ્ટાચાર કરવા માટે ઓછામાં ઓછા સાડા ત્રણ કરોડના ખર્ચે ફરીથી લાદી અને રિનોવેશન કરીને કપડાં પહેરાવાનું કામ કર્યું છે. એ એક પણ આવાસ કોઈને લીગલી રીતે ફળવાણા નથી. તો આવી ઘણી બધી જગ્યાઓ પડી છે અને હું તો આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ કહેવા માગું છું કે આપને ભગવાને જે સદબુદ્ધિ આપી છે અને આપ આઈએએસ કક્ષાએ, આઈપીએસ કક્ષાએ ત્યાં બિરાજો છો, તો આપ પણ આ જે ખાલી જગ્યાઓ છે એવા લોકોને સ્થળાંતર કરી અને પછી ડિમોલેશન કરો. આ ક્યાંનો ન્યાય છે? બંધારણનો ન્યાય છે કે વર્ષોથી લોકો ત્યાં રહેતા હોય તો બંધારણે પચીસ પચાસ વારનો હક આપેલો છે. આપણે અંગ્રેજો જેવી સરકાર તરીકે, તાનાશાહી સરકાર તરીકે આ લોકોને રાતોરાત ઘર વિહોણા કરવાનું કામ જે લીધું છે એને કદાચ ભગવાન પણ માફ નહીં કરે.